આ વરસાદ ક્યારે આવશે?
આ જોને બાપા, પાણીથી ધરાતા જ નથી. બાપા, માર ભાઈબંધ નો ફોન હશે, લાવો તો.
હમ અય લબાડ, કેટલી વાર લાગે ફોન ઉપાડવામાં? મને ખબર છે તું ફોન હું કામ નથી ઉપાડતો, કારણ કે આજ તારો વારો છે માવો ખવડાવવાનો, એટલે તારા બાપા જેવો જ ચાલાક છો તું. મને ખબર છે. હવે તું રે, હવે ગામમાં આવીશ. હવે હું તારા બાપને કહી દઉં, તું દસ હજારની કટકી કરેશ તારા પગારમાંથી. અને હા, કાલ તને છોકરી બાબતમાં ધબધબાવ્યો હતો ને ઈ, અને તારા બાપને તું ગાળ્યું દેશ ને, કંજૂસના પેટનો છે, પૈસા વાપરવા નથી દેતો, અને બીજી બધી ગાળ્યું દેશ ને ઈ કહી દઉં. આપ તારા હડેલ બાપને બધુંય કહી દઉં. એનો બાપ જ બોલું છું. હલો હલો, ટ્રાફિકમાં શું અવાજ નથી આવતો? પછી ફોન કરું.
આ સુકા, આ સુકા, ઈ ગાંડો છે બાપા. આ ના ના બાપા, આ બાપા, આ બાપા.